નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અંભેટા ગામમાં કાંસ અને વરસાદી પાણીના નિકાલની સમસ્યાને કારણે ગામલોકોના જીવ ટાળવે. ચોમાસાની હવે ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે ત્યારે અનેક ગામડાઓમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાઓ આગળ આવતી હોય છે, ત્યારે આજરોજ વાગરા તાલુકાના અંભેટા ગામે નવીનગરી વિસ્તારમાં દર ચોમાસે પાણી ભરાવાની સમસ્યા થતી હોય છે અને તેના કારણે ભારે હાલાકીનો સામનો ગામજનો ભોગવી રહ્યા છે. તેથી જ આ અંગેની રજૂઆત અંભેટા ગામના નવીનગરી વિસ્તારના લોકોએ ગ્રામ પંચાયતમાં અને પંચાયતમાં આવતા તલાટીને પણ રજૂઆત કરેલ છે અને સાથે સાથે જીએફએલ કંપની દ્વારા જે માટી પુરાણ કરવામાં આવ્યું તેના કારણે ગામમાં પાણી ભરાવાની સમસ્યા થઈ રહી છે. અગાઉ પણ ગામમાં પાણી ભરાઈ જવાના કારણે ગામના લોકોને પુષ્કળ પ્રમાણમાં જાનમાલનું નુકસાન થવા પામ્યું હતું. તેવામાં હાલના સમયે ગામલોકો ચિંતાતુર છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વહેલી તકે આ કાસ અને પાણીનો નિકાલ કરવામાં આવે અને જીએફએલ કંપનીમાંથી આવતું કેમિકલયુક્ત પાણી ગામના કાસમાં આવે છે તે કેમિકલયુક્ત પાણી બંધ કરાવવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે. હજુ સુધી ગ્રામ પંચાયત દ્વારા અને જીએફએલ કંપની દ્વારા કોઈપણ સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો નથી અને હવે ચોમાસું માથે હોય ત્યારે આ જૂની કાસ અને વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે અને આટલી રજૂઆત છતાં હવે ગામમાં પાણી ભરાશે તો તેનો જવાબદાર કોણ? જીએફએલ કંપનીના મેનેજમેન્ટને સ્થળ પર હાજર હોય આ પાણીના કાસ અને વરસાદી પાણીના નિકાલ વિશે વાતચીત કરતા તેઓએ ગ્રામજનોને કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ આપ્યો નથી. તો આવા કપરા સમયમાં ગામમાં પાણી ભરાશે અને જેટલું પણ જાનમાલનું નુકસાન થશે તો તેનું વળતર કંપની દ્વારા ચૂકવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. જીએફએલ કંપનીના મેનેજમેન્ટ એ મીડિયાના કેમેરાને જોતા જ ત્યાંથી ભાગવા લાગ્યા હતા. આ કાસ અને વરસાદી પાણીના નિકાલની સમસ્યા બાબતે કંપની મેનેજમેન્ટ મૌન સેવી રહ્યા છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
Panchayat response લેતી નથી, કંપની જવાબદારી લેતી નથી. કાલ ઉઠીને ગામમાં પાણી ભરાય છે અને મોટું નુકસાન થશે તો તેની જવાબદારી કોની?
હવે તો શું કરવાના કોઈ, કેમ કે કારણ કે એનું એવું છે કે જીએફએલવાળા બી ના પાડે છે કે હમણાં આવીને ગયા, અમે કીધું કે શું કરવાનું, કાલે ઉઠીને પાણી ભરાશે તો તમે જવાબદારી, મતલબ જવાબદારી કોણ લેશે એમ. તો એવું કહે છે કે એ જવાબદારી અમે ના લઈએ ને ગટરનું જે છે તે કે અમે ડબલ કરીશું ને બીજું એ કરીશું, એ બધું કરવા માગે છે પણ.
આજરોજ એકત્ર થવાનું કારણ?
આજે એકત્ર એટલા માટે થયા છે કે અમારા ગામમાં જે પાણી આગળ પણ ભરાયું હતું ને બીજી વાર ભરાય તેની માટે આવેલા છે. જે ગટર લાઈન અમારી છે, જે જૂનો કાસ અમારો, મતલબ કે તે લોકો આ જીએફએલવાળા કશું કરતા નથી અને બીજો નવો કાસ બનાવે છે. તે કાસ એવો બનાવે છે કે જે રિલાયન્સ કંપનીનું જે એ છે તેનું પાણી બધું અમારા ગામમાં આવે અને બીજું કે જે જીએફએલનું પાણી પણ છે તે બી અમારી ગટર લાઇનમાં આપેલું છે અને સીધું અમારા ગામ નવી નગરીમાં ઘૂસે એની માટે એ લોકોએ કરેલું છે. તો અમે એની માટે જ તોડે તૈયાર છે કે અમારા ગામમાં પાણી ના ઘૂસે અને કોઈ સાહેબ જવાબદારી લેવા તૈયાર નથી કે તમારા ગામમાં કંઈ થશે તો કંઈ એની માટે.
કંપનીમાં પાણીના કારણે તમારે વારંવાર સમસ્યા ઊભી થાય છે, આ અંગે કંપનીમાં રજૂઆત કરી છે તમે, તો કેવા રિસ્પોન્સ છે?
અમે વારંવાર રજૂઆત કરી છે, પણ કંપનીના ખાલી બે ત્રણ સાહેબ આવીને પછી એમ કહીને જતા રહીએ છે કે અમે તમારું સમસ્યાનું નિરાકરણ લાવીશું, પણ અત્યાર સુધી કશું એમને નિરાકરણ આપ્યું નથી.
વરસાદની શરૂઆત થઈ ગઈ છે, હજી સુધી નિરાકરણ નથી. તમે કેવા પ્રકારના પગલાં લેશો?
પગલાં તો હવે વરસાદ હજુ તો એક જ વાર વરસાદ પડ્યો છે અને અમારું જે ગામ તલાવ છે પાણી નીકળવા માટે એ આખું ફૂલ થઈ ગયું છે અને અત્યારે જો હજુ વરસાદ પડશે તો ગામમાં પાણી આવી જશે. હવે એના માટે અમે જીએફએલમાં પણ અરજી કરી ચૂક્યા છે, પણ હજી સુધી એમને કોઈ પગલાં લીધા નથી.
હવે વરસાદ આવશે, ઘરમાં પાણી આવશે. તમે આ અંગે પંચાયતને રજૂઆત કરી છે?
પંચાયતને પણ વારંવાર રજૂઆત કરી છે, પણ પંચાયતમાં પણ કશું જ એમનો રિસ્પોન્સ નથી. એટલા માટે જ અમે આજે અહીંયા ભેગા થઈને બધી વાત ચર્ચા માટે આવેલા.
નવી નગરીમાં દર ચોમાસાની અંદર સમસ્યા છે કે પાણી દર વર્ષે પાણી પહેરી જાય છે. એની છતાં અમે આજે જીએફએલ કંપનીના સાહેબને બોલાવ્યા હતા. આજે કંપની એવું કહે છે કે અમે હમણાં વિચારીને તમને કહીશું. તો મારે કહેવું એવું છે કે કંપની ગામમાં પાણી પહેરી જાય છે. આગલા વર્ષે બી મારા ઘરમાં પાણી પહેરી ગયું હતું, નુકસાન થયું હતું, કોઈ કશું કરતું નથી. મારે તમામ ભાઈબંધને એવું કહેવું છે કે આજે નવી નગરીના તમામ જ મારા બેસ્ટ ફ્રેન્ડો બધા છોકરાઓ અહીંયા આગળ હાજર છે, એટલે મારે કંપનીવાળાને સાહેબને બોલાવીને કીધું છે કે અમારું આ પાણીનું નિરાકરણ લાવો.
કંપની સાથે વાતચીત કરાઈ, કંપનીને મેનેજમેન્ટના સાહેબ આવ્યા, પછી શું વાતચીત થઈ અને કેવા પ્રકારનો રિસ્પોન્સ મળ્યો અને જવાબદારી લેવા માંગે છે કે નથી માંગતા?
કંપનીવાળા હજુ એવું કહે છે કે અમને હમણાં જઈશું કંપનીની અંદર ને સાહેબ જોડે મિટિંગ કરીશું ને પછી અમે તમને કહીશું કે આનું નિરાકરણ શું આવશે.
વાતચીત કરશે, મિટિંગ કરશે.
હા,
આજે રાત્રે જ વરસાદ પડશે, વરસાદ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, વરસાદ પડશે ને તમારા ઘરમાં પાણી આવશે તો તેની જવાબદારી કોની?
હવે એની સમસ્યા હવે બહુ ખોટું છે કે આજે પાણી વરસાદ પડશે ને જો પાણી પેશે તો અમારે તો શું કરવાનું? કારણ કે કંપની જવાબદારી લેતી નહીં, અમારી જોડે કોઈ સાથ સરકાર છે નહીં. ખાલી તકલીફ નવી નગરીની અંદર જ છે. બીજા જે અમારા ગામની અંદર લગભગ 5-6 ફળિયા છે, એ લોકો કોઈ જવાન છોકરા આવતા નથી, કારણ કે એમને ઊંચાઈની અંદર ઘર છે, અમારું બધું નીચો ભાગ છે, એટલે એ લોકો આવવા નથી માંગતા.
ગામના સરપંચ શું કહેવા માંગે છે?
ગામના સરપંચ, એ સરપંચે બી હજુ કંઈ રિસ્પોન્સ આપ્યો નથી અમને.
સરપંચને જાણ છે?
સરપંચને ફોન કર્યો તો પણ ફોન નથી ઉઠાયો.
સરપંચને કોઈ લેખિત કે મૌખિક રજૂઆત કરેલી છે તમે?
હા, કરેલી છે.
તો કેવા પ્રકારનો રિસ્પોન્સ છે એમનો?
એમનો રિસ્પોન્સ છે, હજુ કંઈ કીધું નથી એ લોકોએ, રિસ્પોન્સ હજુ આપ્યો નથી કે શું કરવાનું છે. નહીં તો અમે બસ.
શું નિરાકરણ નહીં આવે તો શું કરશો તમે?
નિરાકરણ નહીં આવે તો અમે લડીશું ને જઈશું અમે ને આવેદનપત્ર આપીશું કલેક્ટરને કે સાહેબ, અમારી આ દર ચોમાસામાં આ સમસ્યા છે અને નવી નગરીની અંદર પાણી પહેરી જાય છે.